સાવરકુંડલા તાલુકાના થોરડી અને રાજુલાની બોર્ડર વિસ્તારમાં એક દુઃખદ ઘટના બની છે. મધ્યપ્રદેશના ખેત મજૂર પરિવાર સાથે રહેતા 5 વર્ષના બાળક ગુલસિંહ હરિલાલ અજમેરાને સિંહ વાડીથી 200 મીટર દૂર ઝાડીમાં ઢસડી જઈને શિકાર બનાવ્યો હતો અને ફાડી ખાધો હતો. સાવરકુંડલા તાલુકાના થોરડી ગામની સીમમાં આવેલા ખેડૂત અશોકભાઈ રતિભાઈ બરવાડિયાની વાડીમાં ભાગ્યા ખેત મજૂરી તરીકે આ પરિવાર કામ કરતો હતો. આ દરમિયાન સિંહ આવી જતા માસૂમ બાળક ગુલસિંહ હીરાલાલ અજમેરા 5 વર્ષ મધ્યપ્રદેશ રાજ્યના રહેવાસી હતા. સિંહ દ્વારા ઉઠાવી 200 મીટર કરતાં વધુ અંતર સુધી દર્શડી પરિવાર દ્વારા બચાવવા માટે પ્રયાસ કરાતા સિંહ સામે હુમલાનો પ્રયાસ કરતા પરિવાર ડરી ગયો હતો. ત્યારબાદ બાવળની કંટાળી ઝાડીમાં લઈ જઈ શિકાર કર્યો હતો. વન વિભાગની ટીમ ઘટનાસ્થળે પહોંચી બાળકની માત્ર ખોપરી મળી આવી હતી, જેને પીએમ માટે સાવરકુંડલા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા બાદ વન વિભાગની ટીમ અલગ અલગ ટીમો બનાવી ઘટનાસ્થળ દોડી આવી હતી. દુર્ઘટનાએ સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ સર્જી દીધો છે. ત્યારે વન વિભાગે સિંહને ટ્રેન્ક્યુલાઇઝર દ્વારા તેને નિષ્ક્રિય કરીને ગણતરીના કલાકમાં પાંજરા પૂરવામાં સફળતા મળી છે. મૃતકના પિતા હીરાભાઈ અજમેરાએ જણાવ્યું હતું કે બપોરે 2:30 વાગે છોકરા રોટલા ખાવા જતા હતા. એક છોકરાને સિંહ ઉપાડી લઈ ગયો. મારા ઘરના બિયારણ લગાડતા હતા. હું બાવળીએ રોટલો ખાવા જતા પાછળથી સિંહ આવ્યો. અમે પાછળ દોડ્યો તો સિંહ અમારી પાછળ દોડ્યો, પછી મૂક્યો નહીં. અમને શેઠને ફોન કર્યો કે આપણા છોકરાને સિંહ ઉપાડી લઈ ગયો છે.
હતો ત્યારે અમારા બાજુમાં ખેતરવાળા ભાઈનો ફોન આવ્યો, એ હતા એની વાડીએ, કે મને કીધું કે તમે તાત્કાલિક વાડીએ જાઓ, અમારા ભાગ્યના છોકરાને સિંહ પકડી ગયો છે. એટલે હું એકલો આવું તો અહીંયા કંઈ કોશિશ ન થાય, એટલે મેં 2-5 જણા લઈને આવ્યો. એને લઈને આવ્યા પછી અહીંયા આવીને વન વિભાગવાળાને ફોન, જે આપણી પાસે નંબર હતા એ 2-3 જણાને ફોન કર્યા અને જાણ કરી. અને પછી ધીરે ધીરે બધા હળવું હળવું આવવા મળ્યા અને છેલ્લે આ પોઝિશન ઉપર થયો અને બાળકને સિંહ ખાઈ.
ગીર પૂર્વ ડિવિઝન એસીએફ કપિલ ભાટિયાએ જણાવ્યું હતું કે સાવરકુંડલા તાલુકાના થોરડી ગામમાં ખેડૂતની વાડીમાં બાળકને વનપ્રાણી સિંહને ઉપાડી દૂર ખસેડી ગયો. વન વિભાગને જાણ થતાં તત્કાલીન હાજર ગયા. શેત્રુજી ગીર પૂર્વ ડિવિઝન તમામ સ્ટાફ હાજર હતા અને ટીમો બનાવી સિંહનું રેસ્ક્યુ તત્કાલીન કરવામાં આવ્યું અને બનાવ દુઃખદ છે. આ બનાવ કેવી રીતે બન્યો તે તપાસ કરવામાં આવી રહી છે. સ્થાનિક લોકોની અપીલ છે કે સિંહોની અવરજવર હોય તો વન વિભાગને જાણ કરવી.
ખાસ કહેવાનું એટલું જ રહેશે કે જ્યારે આપણા વિસ્તારમાં વન્ય પ્રાણીની અવરજવર હોય ત્યારે સતર્ક રહેવું અને જો કોઈ આ બાબતે વન્ય પ્રાણીની અવરજવરનો ખ્યાલ આવે તો તુરંત જ વન વિભાગના સ્ટાફને જાણ કરવી, જેથી કરીને આવી કોઈ પરિસ્થિતિનું ભવિષ્યમાં નિર્માણ ન થાય એની તકેદારી રાખી શકાય.
બાળકના હુમલા સ્થળે જ સિંહને ટ્રેક કરવામાં આવ્યો અને ટ્રેન્ક્યુલાઇઝર દ્વારા તેને નિષ્ક્રિય કરીને પાંજરે પુરાવવામાં આવ્યો હતો. આ કામગીરીમાં વન વિભાગે ગણતરીની કલાકોમાં જ સફળતા મેળવી હતી, જે માનવ મૃત્યુની ઘટનામાં એક મોટી સિદ્ધિ ગણાય છે. ટ્રેન્ક્યુલાઇઝર એ એક પ્રકારની દવા અથવા શસ્ત્ર છે, જેનો ઉપયોગ પ્રાણીઓને શાંતિપૂર્વક પકડવા માટે કરવામાં આવે છે. આ દવા પ્રાણીને અસ્થાયી રીતે બેભાન અથવા શાંત બનાવે છે, જેથી તેને પાંજરે પુરાવા અથવા અન્ય સ્થળે ખસેડવામાં સરળતા થાય છે. ટ્રેન્ક્યુલાઇઝર ગન વન વિભાગ અને પ્રાણી સંરક્ષણ ટીમો દ્વારા ખાસ કરીને વન પ્રાણીઓ જેમ કે સિંહ, વાઘ, હાથી વગેરેને પકડવા માટે ઉપયોગમાં લેવામાં આવે છે. આ પદ્ધતિ પ્રાણીઓને નુકસાન પહોંચાડ્યા વિના તેમને નિયંત્રિત કરવા માટે ખૂબ જ અસરકારક સાબિત થાય છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv news, Surat.